એસઆરએમ વિશ્વવિદ્યાલય અને સીસા વચ્ચે સાયબર સુરક્ષા માટે કરાયો સમજૂતી કરાર. શૈક્ષણિક અને ઔદ્યોગિક ક્ષેત્રના એક અનૂઠા સહયોગમાં ચેન્નઈ સ્થિત એસઆરએમ વિશ્વવિદ્યાલય અને વૈશ્વિક સાયબર સુરક્ષા કંપની સીસા વચ્ચે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ સહયોગનો મુખ્ય ઉદ્દેશ્ય સાયબર સુરક્ષા અને કૃત્રિમ બુદ્ધિમત્તા જેવા અત્યાધુનિક ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકના કૌશલ્યનો વિકાસ કરવાનો છે. આ પ્રકારની ભાગીદારી ઉદ્યોગ જગતની જરૂરિયાતો અને શૈક્ષણિક અભ્યાસક્રમ વચ્ચેના અંતરને દૂર કરવામાં મદદરૂપ થશે. આ સમજૂતી કરાર હેઠળ સીસા કંપની દ્વારા એસઆરએમ વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થીઓને પ્રશિક્ષણ અને પરિસરમાંથી સીધી ભરતીની તકો પૂરી પાડવામાં આવશે. આ પહેલનો હેતુ વિદ્યાર્થીઓને સાયબર સુરક્ષાના ક્ષેત્રમાં વ્યવહારુ જ્ઞાન અને અનુભવ પ્રદાન કરવાનો છે, જેથી તેઓ ભવિષ્યના પડકારો માટે સંપૂર્ણ રીતે તૈયાર થઈ શકે. આ સહયોગને શિક્ષણ અને ઉદ્યોગ જગત વચ્ચેના સેતુ તરીકે જોવામાં આવી રહ્યો છે. સીસાના સ્થાપક અને મુખ્ય કાર્યકારી અધિકારી શ્રી દર્શન શાંતમૂર્તિએ જણાવ્યું હતું કે આ સમજૂતી કરાર એક અત્યંત નિર્ણાયક તબક્કે થયો છે, જ્યારે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ તેમના સ્વાતંત્ર્ય દિવસના સંબોધનમાં પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાની જાહેરાત કરી છે. અમે વિદ્યાર્થીઓને સાયબર સુરક્ષામાં તાલીમ આપી આત્મનિર્ભર ભારતના નિર્માણમાં યોગદાન આપવા માટે પ્રતિબદ્ધ છીએ, કારણ કે અમે સાયબર સુરક્ષાને તેનો એક મહત્વપૂર્ણ ઘટક માનીએ છીએ.